અરવલ્લી જિલ્લામાં મોડાસા મામલતદાર કચેરી ખાતે શિષ્યવૃત્તિ માટે શાળાના બાળકોનું e-KYC કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ. અરવલ્લી જિલ્લામાં સેવા સદન ખાતે શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે e-KYC કરવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે, જેમાં બાળકોને શાળાના આચાર્ય સાથે e-KYCની પ્રક્રિયા માટે આવે છે. મામલતદાર કચેરી ખાતે આ પ્રક્રિયા થતી હોય છે, જે માટે ઓનલાઈન થતી પ્રક્રિયા સમય માંગી લેતી હોય છે, તેથી બાળકો માટે બેસવાની અને નાસ્તા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા e-KYC સાથે અન્ય પણ ઓનલાઈન પ્રક્રિયા કરવામાં આવતી હોય છે, જેમાં તાલુકાના મોટા ભાગના નાગરિકો આવતા હોય છે, જેના કારણે સતત ચાલતી પ્રક્રિયામાં સારી વ્યવસ્થા કરીને બાળકોનું e-KYC process કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના નાગરિકો માટે અન્ય ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપવા માટે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, જેમાં નાગરિકો મોટી સંખ્યામાં લાભ લેતા હોય છે.
હું પટેલ દિનેશ કુમાર રમણલાલ, મોડાસા શાળા નંબર 2નો પ્રિન્સિપલ છું અને શિષ્યવૃત્તિની દરખાસ્ત માટે e-KYCની જરૂરિયાત છે અને e-KYC કરાવવા માટે હું શાળામાંથી આજે 15 બાળકો લઈને આવેલો છું અને અહીં મામલતદાર ઓફિસ અને કલેક્ટર ઓફિસમાં સારી રીતે વ્યવસ્થા કરવામાં આવી. બાળકોને નાસ્તો પણ કરાવવામાં આવ્યો અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી અને પ્રોસેસ કામગીરી ચાલુ છે અને એ પ્રોસેસ થઈ જાય તો અમારી શિષ્યવૃત્તિમાં એ તકલીફ નથી પડતી. બીજી જગ્યાએ ક્યાંક ગયા હોત તો આટલી વ્યવસ્થા ના થઈ શકી હોત એમ. અને આજે આ e-KYC કરાવી અને હું બાળકોને પાછા સ્કૂલમાં લઈ જઈશ.